કથામાં ત્યાગની વાત આવે એટલે આપણે એમ વિચારીએ કે આ ઘર છોડાવવાની વાત કરી, આ કર્મ છોડાવવાની વાત કરી. ના ના ના, ન કર્તવ્ય છોડવાનું છે, ન કર્મ, ન ઘર, ન સુવિધા, પરંતુ માનસમાં જે અહમ છે કે મારા વગર શું, માનસમાં જે કામ છે કે હજી ભોગવી લઉં, માનસમાં જે ક્રોધ છે કે મારું કેમ ન માને, માનસમાં જે મોહ છે કે આ બધા મારા છે, માનસમાં જે મત્સર છે, માનસમાં જે મદ છે કે મારા વગર અટકી પડશે, એનો ત્યાગ. ત્યાગ માનસમાંથી આ બધા અવગુણોનો કરવાનો છે. ઈર્ષા થાય ને, આને મારા કરતા વધારે કેમ, મને આના કરતા ઓછું કેમ, એનો ત્યાગ. કમ્પેર કરવા બેસીશું તો આપણે સૌથી દુખી છીએ, અને કમ્પેર નહીં કરીએ તો આપણા કરતા સુખી કોઈ નથી. અને એટલા માટે કમ્પેર ન કરીને ભજન કરવાનું. અને એ શ્રીમદ ભાગવત શીખવે એટલે નારદજી મહારાજ કહે કે કઈ રીતે શ્રીમદ ભાગવત, કઈ રીતે? કારણ કે મેં તો ગીતાજીના પાઠ કર્યા, ઉપનિષદના પાઠ કર્યા, મંત્રોચ્ચારો કર્યા, પરંતુ વૈદિક મંત્રોચ્ચાર બાદ પણ જો જ્ઞાન અને વૈરાગ્ય જાગૃત નથી થયા તો શ્રીમદ ભાગવત કઈ રીતે? એટલે સનકાદિક ઋષિઓ કહે કેવું છે આ ભાગવત? તો કહે યત ફલમ નાસ્તિ તપસા ન યોગેન સમાધિના તત્ફલમ લભતે સમ્યક કલો કૈશવ કીર્તનાથ. કે એ જે શીખવે છે એ શું છે? તો કે કેશવનું સ્મરણ, કૃષ્ણનું સ્મરણ જે શાસ્ત્ર શીખવે છે એ ભાગવત છે. અને કારણ કે આ સંસારની અંદર મનુષ્ય કેવા થઈ ગયા છે? યે માનવા પાપ કૃતસ્તુ સર્વદા સદા દુરાચાર રતા વિમાર્ગગા ક્રોધાગ્નિ દગ્ધા કુટિલાશ્ચ કામિન સપ્તાહ યજ્ઞેન કલો પુનંતિ તે. કે કલયુગમાં આ સપ્તાહ યજ્ઞ કોને કોને સુખ આપે છે? કારણ કે માણસો કેવા થઈ ગયા છે? યે માનવા પાપ કૃતસ્તુ સર્વદા, હંમેશા જ પાપ કરે, સદા દુરાચાર રતા વિમાર્ગગા. ક્યાંથી શું ફાયદો, કોનું લઈ લઉં, કોને છેતરી લઉં, કોને શું કરી લઉં, આ બધું ગોસ્વામીજી મહારાજ કહે છે ને, જે જન્મે કલિકાલ કરાલા કરતબ બાયસ બેશ મરાલા. જે મનુષ્યના ઉપર કલયુગ સવાર થઈ જાય છે એ મનુષ્યની કરણી કાગડા જેવી ને વેશ હંસ જેવો.
અને એવામાં ક્રોધાગ્નિ દગ્ધા કુટિલાશ્ચ કામિન, ક્રોધરૂપી અગ્નિમાં જે પોતે બળતા રહે છે, જે કુટિલ છે, જે કામને આધીન છે, આ બધાનો ઉદ્ધાર કોણ કરે? તો કહે આ સપ્તાહ કથા, આ શ્રવણ.